તમને જોઈને શું લાગે છે, આજે શેની રેસીપી બનવાની હશે? આજે આપણે બનાવવાના છીએ batata na bhajiya. batata na bhajiya તો જનરલી આપણે બનાવીએ છીએ, પણ આ જે batata na bhajiya છે ને એની અંદર એનો જે ચટપટો મસાલો છે એના કારણે આ ભજીયાનો સ્વાદ અનેક ગણો વધી જાય છે. તો બટાકાના રેગ્યુલર ભજીયા તમે કાયમ બનાવતા હો તો એકવાર બટાકાના આ રજવાડી ભજીયાની રેસીપી ચોક્કસ ટ્રાય કરવી જોઈએ.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
બટાકાના રજવાડી ભજીયા બનાવવા માટેનો જે મસાલો છે ને એ ખાસ અગત્યનો છે. તો એના માટે આપણને જોઈશે આદુ, મરચાં અને લસણ. તો મેં આઠથી દસ કળી લસણની લીધી છે, ત્રણ નંગ તીખાવાળા મરચાં લીધા છે, નાનો ટુકડો આદુનો લીધો છે. આપણે લાલ મરચું અને લીલું મરચું બંને ઉપયોગમાં લઈશું. હવે આદુ, મરચાં અને લસણને થોડા ઝીણા કટ કરી લઈ આપણે એને ચોપ કરવાના છે. મિક્સર જારમાં એને નથી કરવાના, પણ એ થોડા આખા રહે ને અધકચરા રહે ને એવી રીતે એને વાટવાના છે. તો તમે ક્યાં તો એને ખાંડણી દસ્તામાં કરી શકો અથવા તો આ રીતનું ચોપર હોય તો એની અંદર કરી શકો. તો આપણને જે ટેક્સચર છે ને એ અધકચરું રહે એવું જોઈએ છે, એની ફાઇન પેસ્ટ નથી બનાવવાની. આપણે જ્યારે કોઈ પણ વસ્તુ બનાવતા હોઈએ ને તો એની અંદર જે વસ્તુ ઉપયોગમાં લઈએ છીએ ને એનું ટેક્સચર પણ એટલું જ મહત્વનું હોય છે. તો આ વાતનું ધ્યાન રાખવાનું છે. તમારે આદુ અને મરચાં લસણને આ રીતે અધકચરા વાટવાના છે. તમે જો લસણ ના ખાતા હોય તો તમે લસણને સ્કીપ કરી શકો છો, તમારે આદુ અને મરચાં લેવાના. તો આ રીતે આદુ મરચાં થઈ જાય પછી આપણે એક નંગ ટામેટું લઈશું. તો મેં મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે અને એના નાના નાના પીસ કરી એને પણ આપણે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમારે જો ટામેટાને ખમણીને ઉપયોગમાં લેવું હોય તો પણ લઈ શકો છો, અથવા તો પછી તમે મિક્સર જારમાં પાણી નાખ્યા વગર જ એને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. બટાકાના ભજીયા એક એવી વાનગી છે ને કે વરસાદ હોય કે ઠંડી હોય કે ગમે તે સિઝન હોય, પણ બટાકાના ભજીયા તો આપણને દરેકને ચોક્કસથી ભાવતા હોય છે. તો જ્યારે પણ હવે તમારે બટાકાના ભજીયા બનાવવાના હોય તો આ રીતે રજવાડી બટાકાના ભજીયા તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે. તો એને પણ મિક્સર જારમાં વાટી લઈએ. હવે આપણે બટાકા લઈશું. તો અત્યારે મેં છ નંગ બટાકા લીધા છે અને બટાકા મેં આ રીતના મીડિયમ સાઇઝવાળા લીધા છે, બહુ મોટી સાઇઝના નહીં લેવાના, નહીં તો એની જે સ્લાઇસ છે ને બહુ મોટી થશે અને ભજીયાની સાઇઝ પણ મોટી થઈ જશે. તો એની છાલ કાઢી લઈ એના આપણે થોડા જાડા પૈતા કરવાના છે. જનરલી આપણે બટાકાના ભજીયા બનાવીએ ને તો એના જે પૈતા હોય એના પોતિકા જે પણ તમે કહેતા હોય પતલા હોય, પણ આપણે આ થોડા જાડા એટલે કે સદડા રાખવાના છે. અને એને કટ કરી તરત જ આપણે પાણીમાં નાખી દઈશું, જેથી બટાકા જલ્દીથી કાળા ના પડે. અને અત્યારે મેં જેટલા બટાકા લીધા છે એટલામાં તમે ત્રણથી ચાર વ્યક્તિ માટે આ ભજીયા બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે એને જાડી જાડી સ્લાઇસમાં કટ કરી લઈએ. પછી આપણે એને પાણીમાં થોડી વાર માટે ઉકાળી લેવાના છે, કારણ કે આ જાડા છે એટલે તમે જો એમ જ એના ભજીયા બનાવશો તો જલ્દીથી એ ચડશે નહીં. હા, તમે પ્રેશર કૂક કરી શકો, પ્રેશર કુકરમાં અડધી વિસલ એટલે કે પૂરી વિસલ પણ ના થઈ હોય ત્યાં સુધી કરી શકો, પણ ક્યારેક એવું થાય કે ધ્યાન ના રહે અને એ ઓવરકુક થઈ જાય, તો આ રીતે પાણીમાં તમે બોઇલ કરશો તો એ વધારે ઇઝી પડશે. તો પાણી ગરમ કરવા મૂકવાનું છે ને એની અંદર થોડું આપણે મીઠું નાખી દઈશું, જેથી બટાકાની અંદર પણ એનો સ્વાદ આવે. હવે બટાકાના પતિકા એની અંદર મૂકી દેવાના છે. પાણી ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને ફક્ત પાંચ મિનિટ માટે આપણે એને પાણીમાં રહેવા દઈશું. બટાકાને બહુ ઓવરકુક નથી કરવાના, બસ એ થોડા ચડવા જોઈએ. તો પાંચથી સાત મિનિટ થશે ને તો બસ બટાકા તમને આ રીતના થોડા ટ્રાન્સપરન્ટ થવા દેખાશે. તમે ચપ્પુથી ચેક કરશો તો તમને આઈડિયા આવી જશે. તો બસ અત્યારે જે બટાકા છે પરફેક્ટ છે, તો આપણે એને પાણીમાંથી કાઢી લેવાના છે. અને તમે જોઈ શકો છો એની જે જાડાઈ છે મેં કેટલી રાખી છે. તો બસ આ રીતના આપણે પતિકા તૈયાર કરવાના છે. હવે આપણે એને એક ચાળણીમાં કાઢી દઈએ, જેથી વધારાનું બધું જ પાણી એની અંદરથી નીતરી જાય. અને આ રીતે ચાળણીમાં કાઢી લીધા પછી તમારે એને એક પ્લેટમાં ખુલ્લા કરી દેવાના અથવા તો કપડા પર પણ તમે પાથરી શકો અને થોડી વાર માટે એને હવામાં ખુલ્લા રહેવા દેવાના અથવા તમે પંખા નીચે પણ રાખી શકો પાંચથી દસ મિનિટ માટે, એટલે વધારાનું ઉપરનું જે પાણી હશે ને એની સપાટી પરનું એ પણ થોડું થોડું સુકાઈ જશે. તો બટાકાને આપણે સાઈડમાં રાખી દઈએ અને થોડી વાર સુકાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં અડધો કપ ચણાનો લોટ લીધો છે અને એક ટેબલ સ્પૂન મેં તેલ લીધું છે. હા, તમારી પાસે ઘરમાં કોઈ પણ ચણાના લોટનું ફરસાણ હોય, જેમ કે સેવ હોય કે પછી પાપડી હોય, ચવાણું હોય, તો તમે લઈ શકો છો. પણ ના હોય તો મારી જેમ તમારે આ રીતે અડધો કપ ચણાનો લોટ લેવાનો છે અને એમાંથી આપણે મસાલો તૈયાર કરીશું. જો તમારી પાસે ફરસાણ હોય તો તમારે લગભગ પોણા કપ જેટલું લઈ લેવાનું અને એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી નાખવાનું. પછી આગળની પ્રોસેસ તમને બતાવીશ. તો ચણાના લોટને આપણે સ્લો ફ્લેમ પર શેકી લેવાનો છે. જેમ જેમ એ શેકાશે એમ ખૂબ જ સરસ સુગંધ આવશે. ચણાના લોટમાં કચાશ બિલકુલ ના રહેવી જોઈએ. જો શેકવામાં કચાશ રહી જશે તો મજા નહીં આવે. તો લગભગ આઠથી દસ મિનિટ જેટલો સમય થયો હતો મને આ લોટને શેકવામાં. તો આપણે એને સ્લો ફ્લેમ પર આ રીતે શેકવાનો છે, એટલે એનો જે કલર છે એ બદલાઈ ગયો છે થોડો અને એકદમ સરસ શેકાવાની સુગંધ પણ આવી રહી છે. તો ગેસ બંધ કરી દેવાનો અને પછી આપણે એને એક પ્લેટમાં કાઢી દઈશું. જો એમ જ રહેવા દઈશું ને તો પેન ગરમ હશે તો નીચેથી વધારે કલરમાં ડાર્ક થઈ જશે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી દઈએ. તમે જો ફરસાણ લીધું હશે તો તમારે આ પ્રોસેસ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. તો પછી તમારે એક પેનની અંદર એક ટેબલ સ્પૂન તેલ લેવાનું છે અને એની અંદર હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે, એક ટીસ્પૂન હળદર નાખવાની છે. હિંગ થોડી આગળ પડતી નાખવાની છે અને બંનેને મિક્સ કરી એની અંદર આદુ મરચાં અને લસણ જે આપણે અધકચરા વાટ્યા છે એ ઉમેરી દેવાના છે અને લસણનો કાચો સ્વાદ જતો ના રહે ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. સ્લો ફ્લેમ પર આપણે એને સાંતળીશું. અને હવે આગળ તમને કીધું એમ તમે લસણ ના ખાતા હો તો તમે લસણને સ્કીપ કરી શકો, તો તમારે ફક્ત આદુ અને મરચાં લેવાના. આદુ મરચાં અને લસણ સંતળાઈ જાય પછી એની અંદર આપણે તલ એડ કરવાના છે. તો એક ટેબલ સ્પૂન અત્યારે મેં એની અંદર તલ નાખ્યા છે. તમને જો ગમતું તો તમે એની અંદર શિંગદાણાને પણ અધકચરા વાટીને નાખી શકો છો, પણ તલ નાખવા એની અંદર ખાસ જરૂરી છે. એનાથી જ આપણો જે મસાલો છે ને એમાં એકદમ સરસ નટી ફ્લેવર આવશે.
ત્યારબાદ એની અંદર જે ટમેટું આપણે ગ્રાઇન્ડ કરીને રાખ્યું હતું એ ઉમેરી દઈશું. તમારી પાસે ઘરમાં જો ગોળ આમલીની ચટણી હોય ને તો તમારે એની અંદર એ જ એડ કરી દેવાની, લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલી. તો પછી તમારે આ રીતે ટામેટાને ગ્રાઇન્ડ કરીને ઉમેરવાની જરૂર નહીં પડે. પણ દર વખતે ઘરમાં આપણી પાસે ચટણી ના હોય તો આ રીતે ટમેટું એડ કરી શકાય. ત્યારબાદ ખટાશ માટે એક ટીસ્પૂન આપણે આમચૂર પાવડર નાખીશું, એક ટીસ્પૂન ગરમ મસાલો નાખવાનો છે, એક ટીસ્પૂન મરી પાવડર નાખવાનો છે. અને મારી પાસે જે મરી પાવડર છે એકદમ સ્ટ્રોંગ છે, તો એટલે મેં એક ટીસ્પૂન લીધો છે. તમારી પાસે જો સ્ટ્રોંગવાળો ના હોય તો બે ટીસ્પૂન લેવાનો, મરીની તીખાશામાં આવવી જોઈએ. અને બે ટીસ્પૂન અહીંયા આગળ મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, એટલે કલર એકદમ સરસ આવે. આપણે જે લીલા મરચાં લીધા હતા એ પણ તીખા છે, એટલે આ મસાલો આપણે તમે જે રેગ્યુલર તીખું ખાતા હો ને એના કરતાં થોડો તીખો બનાવવાનો, કારણ કે બટાકાના પડની વચ્ચે આવશે, ઉપર ચણાનું પડ આવશે, એટલે તીખાશ તમને ખાશો ત્યારે ઓછી જ લાગશે. અને બે ટીસ્પૂન અહીંયા મેં ધાણા જીરું એડ કર્યું છે. મિક્સ કરવાનું છે અને એને શેકી લેવાનું છે. તો બીજી ત્રણથી ચાર મિનિટ આપણે સ્લો ફ્લેમ પર રહેવા દઈશું, એટલે ટામેટાનું જે મોઇશ્ચર છે એને ઘણું બધું જતું રહેશે. તમે જો ગોળ આમલીની ચટણી નાખો તો પ્રોસેસ તમારા માટે હજુ વધારે ઇઝી થઈ જાય, તો પછી તમારે એમાં આમચૂર પણ નહીં નાખવું પડે. હવે એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. તો મેં એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને બે ટીસ્પૂન અહીંયા આગળ મેં ખાંડ એડ કરી છે, જેથી આમચૂર અને ટમેટાની જે ખટાશ હોય ને બેલેન્સ થઈ જાય. પણ તમને જો ના ગમતું હોય મીઠાશ તો તમે એને પણ સ્કીપ કરી શકો છો. અને અડધો કપ જેટલા આપણે એની અંદર લીલા ધાણા ઉમેરવાના છે અને મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી એની અંદર જે ચણાનો લોટ શેકીને રાખ્યો હતો એ એડ કરી દઈશું. તમે જો ફરસાણ લો એટલે કે ગાંઠિયા, પાપડી એવું કંઈ પણ લીધું હોય તો એને તમે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને પાવડર બનાવી દો અને પછી આ રીતે મસાલો તૈયાર કરીને પછી તમારે સીધું ફરસાણ જ એની અંદર એડ કરી દેવાનું. પણ આપણી પાસે ઘરમાં દર વખતે એવું ફરસાણ ના પડ્યું હોય તો આ રીતે ચણાનો લોટ પણ લઈ શકાય. બસ ફક્ત તમારે ચણાના લોટને એકદમ સરસ શેકવાનો છે, એમાં કચાશ બિલકુલ ના રહેવી જોઈએ. હવે એને મિક્સ કરી લઈશું. તો આપણો જે મસાલો છે એ તૈયાર થઈ ગયો છે. આ રીતે મસાલો કરીને તમે કોઈ પણ ભરેલું શાક બનાવશો ને તો પણ એકદમ સરસ લાગશે. અને આ મસાલાને બનાવીને તમે ફ્રીઝની અંદર આઠથી દસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. હવે આપણે ભજીયાનું ખીરું તૈયાર કરીએ તો એના માટે અત્યારે મેં બે કપ ભરીને બેસન લીધું છે. જનરલી આપણે જ્યારે ભજીયા બનાવીએ તો ઘરનો ચણાનો લોટ લઈએ છીએ, પણ તમે તૈયાર પેકેટનું બેસન લેશો ને તો એનાથી એના સ્વાદ અને ટેક્સચર બંનેમાં ખૂબ ફરક પડશે. થોડું થોડું પાણી નાખી આપણે ભજીયા માટેનું ખીરું તૈયાર કરી લેવાનું છે. તો અત્યારે મેં આ ખીરું બનાવવા માટે લગભગ પોણો કપ જેટલું પાણી ઉપયોગમાં લીધું છે. મિક્સ કરી લેવાનું અને પછી એની અંદર આપણે સ્વાદ મુજબનું મીઠું એડ કરી દેવાનું છે. તો આ રીતની બેટરની કન્સિસ્ટન્સી રહેશે.
આ સિવાય પણ ઘણા બધા ભજીયાની રેસીપી તમારી સાથે મેં શેર કરી છે. વિવિધ દાળમાંથી બનાવેલા દાળવડાની રેસીપી પણ શેર કરી છે. તો તમને જો આ રીતે ભજીયા દાળવડા એવું ગમતું હોય તો તમે એ રેસીપી પણ જોઈ શકો છો. તો આની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું નાખીએ તો થ્રી ફોર ટીસ્પૂન જેટલું મીઠું મેં એની અંદર નાખ્યું છે અને એને પણ મિક્સ કરી લઈશું. હવે બેટરને આપણે પાંચ મિનિટ માટે તૈયાર કરીને રહેવા દેવાનું છે. તો ત્યાં સુધી આપણે બટાકાની જે સ્લાઇસ છે એની અંદર મસાલો ભરીશું. તો આ રીતે એક સ્લાઇસ લેવાની અને બે સ્લાઇસની વચ્ચે આપણે મસાલો ભરવાનો છે. તો બંને સ્લાઇસ ઉપર આપણે થોડો થોડો મસાલો લગાડી દઈશું. તો આ પ્રમાણે આપણો જે મસાલો છે ને એકદમ સરસ એની પર બટાકાની ઉપર સ્ટીક થઈ જશે. તમારે બિલકુલ જ બટાકાને પાણીવાળો કરવાનો કે એવી કોઈ જરૂર નહીં પડે. મસાલો એકદમ સરસ છે એટલે એની જાતે જ બટાકા પર સ્ટીક થઈ જશે. તો આ રીતે બંને સ્લાઇસ ઉપર આપણે મસાલો લગાડી દેવાનો છે અને પછી એને જોઈન્ટ કરી લેવાની છે. બસ આ રીતે એક સેન્ડવિચ જેવું થઈ જશે. તો આ પ્રમાણે આપણે જે બટાકાના પૈતા છે એની વચ્ચે મસાલો ભરી અને તૈયાર કરી લઈએ. હવે ખીરાની અંદર એને ડીપ કરવાનું છે. તો તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે એની અંદર થોડો સોડા એડ કરવાનો છે. તો અત્યારે મેં વન ફોર ટીસ્પૂન જેટલો સોડા નાખ્યો છે. સોડા હોય તો એને એક્ટિવેટ કરવા કોઈ પણ ખટાશ જોઈએ. તો એની અંદર આપણે થોડો લીંબુનો રસ નાખીશું અને બરાબર એને મિક્સ કરી લઈશું. હવે સોડા કે ઈનો તમે કંઈ પણ ઉમેરો તો એક જ દિશામાં એને ચલાવવાનું, એટલે જે એર પોકેટ બન્યા હોય ને એ એવા ને એવા રહે. તમે જો ઓપોઝિટ ડિરેક્શનમાં એને ફેરવો ને તો એર પોકેટ બનેલા તૂટી જાય. તો બસ આ રીતની એની કન્સિસ્ટન્સી રહેશે. આપણું જે ખીરું છે તૈયાર થઈ ગયું છે અત્યારે. તો હવે એની અંદર આપણે બટાકાના પૈતાને ડીપ કરી અને તળવાના છે. તો આ પ્રમાણે તમારે એક એક પૈતા લેવાના અને એની પર સરસ રીતે બેટરને કોટ કરી દેવાનું અને પછી એને તળવા માટે મૂકવાનું. તેલ તમારું એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને તમારે સ્લો ટુ હાઈની વચ્ચે રાખવાની છે, સોરી સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખવાની છે. અને બટાકાના પૈતા આપણે થોડા જાડા છે, આપણે થોડા પાણીમાં ચડવી લીધા છે, પણ તો પણ એને થવામાં સમય લાગશે, એટલે ગેસની ફ્લેમ તમારે સ્લો ટુ મીડિયમ રાખવાની. તેલ એકવાર ગરમ કરી લેવાનું અને પછી તમારે એને તળવાના છે. તો તળવામાં લગભગ આપણને પાંચથી છ મિનિટ જેટલો સમય લાગશે. અને આ પ્રમાણે આપણે એને પલટાવવા માટે કાંટા ચમચીનો ઉપયોગ કરીશું. જો તમે ઝારો લેશો ને અને પલટાવવા જશો તો ગરમ ગરમ તેલ તમારી પર ઉડશે. તો તમારે આ રીતે કાંટા ચમચી લઈ લેવાની અથવા સાદી ચમચી અને એને પછી આ રીતે પલટાવવાના છે. તો ઉલટતા પલટતા રહી તમારે એને પાંચથી છ મિનિટ માટે તળી લેવાના. અને ક્યારેક એવું લાગે કે તેલનું ટેમ્પરેચર ડાઉન થઈ ગયું છે તો થોડી વાર માટે ગેસની ફ્લેમને તમારે ફાસ્ટ કરી દેવાની, કારણ કે જો તેલ એકદમ વધારે ઠંડુ પડી જાય ને તો પણ ભજીયાની અંદર તેલ ભરાઈ રહે છે. એટલા માટે તેલનું ટેમ્પરેચર તમારે ધ્યાન રાખવાનું છે. તો બસ આ પ્રમાણે ધ્યાન રાખીને તમે રજવાડી ભજીયા બનાવશો ને તો એટલા સરસ બનશે કે કાયમ તમારે જ્યારે ભજીયા બનાવવાશે ને તો તમે આ જ રીતે બટાકાના રજવાડી ભજીયા બનાવશો. તો આપણા ભજીયા અત્યારે તળાઈને તૈયાર થઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી દઈએ અને આ જ પ્રમાણે આપણે બાકીના ભજીયાને પણ તળી લઈશું. આ ભજીયા ખાતી વખતે તમને કોઈ પણ પ્રકારની ચટણીની પણ જરૂર નહીં પડે, એટલા ટેસ્ટી લાગે છે.
હું તમને એને કટ કરીને પણ બતાડીશ કે તમે જ્યારે સર્વ કરો ને તો તમે આ રીતે એને હાફ કટ કરીને પણ સર્વ કરી શકો છો, એનાથી પણ એનો દેખાવ ખૂબ જ સરસ લાગે છે. એકવાર રેસીપીને ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા kitchen kraft ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.